આપણા સત્શાસ્ત્રોમાં, સનાતન ધર્મમાં સૂર્યનારાયણ ભગવાનનું એક આગવું સ્થાન છે. સૂર્યનારાયણ ભગવાનને આપણા ઋષિઓ પ્રત્યક્ષ દેવ માનવાનું કહે છે. સૂર્યનારાયણ ભગવાન પંચાયત પૂજાની અંદર જેનું મહત્વનું સ્થાન છે, એવા આદિત્ય નારાયણ ઉદય અને અસ્તના રોજ દર્શન કરવા યોગ્ય છે. સૂર્યનારાયણ ભગવાનનું પૃથ્વી ઉપર ઉદય દેખાય એ પહેલાં બે કલાક પહેલાં ઉઠવાથી, સૂર્ય ભગવાનને અર્ઘ આપવાથી, સૂર્ય નમસ્કાર કરવાથી જીવનમાં ઓજસ્વીતા અને તેજસ્વીતા આવે છે. માનસ શાસ્ત્રના જાણકારો પણ કહે છે કે તમે જેવું ચિંતન કરો છો એવા તમે થઈ જાઓ છો. જેનું ચિંતન કરો છો એના ગુણ તમારામાં આવવા માંડે છે. તો સૂર્યનારાયણ ભગવાન બુદ્ધિના પ્રદાતા છે. આ સમગ્ર જનજીવનનું હોવું સૂર્યનારાયણ ભગવાન થકી છે. એમનું ધ્યાન ધરવાથી, એમના દર્શન કરવાથી આપણા જીવનમાં તેજસ્વીતા અને ઓજસ્વીતા આવે છે. સૂર્યનારાયણ ભગવાન ઉદય અને અસ્તમાં એક રંગના છે, રંગ બદલતા નથી. સુખમાં છે એ છકી જતા નથી અને દુઃખમાં છે એ ગભરાતા નથી. માણસે ચડતી અને પડતીમાં એક રંગ રાખવો જોઈએ એ સૂર્યનારાયણ ભગવાન શીખવાડે છે. પૃથ્વી પાસેથી થોડુંક પાણી લઈ લે છે, પણ બદલામાં ફિલ્ટર કરી અને સરસ મજાની વરસાદ વરસાવીને અનેક ગણું પાણી છે એ પાછું આપે છે. કર્મયોગનું પ્રતીક છે. ભારતીય સંસ્કૃતિની અંદર સૂર્યનારાયણ ભગવાન આકાશમાં ચમકતો પ્રકાશ આપતો ફક્ત છે એ જળ ગ્રહ નથી, એનું વિશેષ મહત્વ છે મિત્રો. તો સૂર્યદેવની નિયમિત ઉપાસના કરવી જોઈએ. નિયમિતતા છે એ સમય પાલનતા અને આપણા જીવનની અંદર છે એ જીવનને મહેકાવવા માટે, વધુ શક્તિ અને સામર્થ્યને પ્રાપ્ત કરવા માટે સૂર્યનારાયણ ભગવાનની ઉપાસના કરવી જોઈએ એમ છે એ શાસ્ત્રો કહે છે. જેમ છે એ પ્રધાનમંત્રી આવે એ પહેલાં છે એ નાના નાના કર્મચારીઓ આવી જાય, એમ સૂર્યનારાયણ ભગવાનના દર્શન થાય એ પહેલાં આપણે નિયમિત જાગી જવું જોઈએ. તો આપણા જીવનની અંદર ઓજસ્વીતા અને તેજસ્વીતા આપશે અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ બધું પ્રાપ્ત થશે. હરિ.